જય ગૌ માતા. આજે તારીખ છ છ બે હજાર પચીસના રોજ ભગવાનદાદા સુતરીયાના સહયોગથી બે ગાડી સૂકો ઘાસચારો એટલે કે ચોવીસો પૂળા જુવારની સૂકી કડબના ચોવીસો પૂળા Karuna Sevak Gau Seva Charitable Trust અને પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કે જ્યાં માત્ર બીમાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.